નમસ્કાર, આઈ 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ ગારખડી 108ની સરાહનીય કામગીરી, સગર્ભાને એમ્બ્યુલન્સમાં પ્રસૂતિ કરાવી. વાયદુન ગામે રાત્રિના 4:34 શીલાબેન જયેશભાઈ ગામીતને ડિલિવરીનો દુખાવો પડતા જયેશભાઈએ 108માં કોલ કરી ગારખડી લોકેશનને કોલ મળતા જ ગારખડી લોકેશનના સ્ટાફ ઇએમટી સંદીપ પવાર અને પાયલોટ રોહિત ચૌધરી વાયુધન ગામે પહોંચ્યા. શીલાબેન જયેશભાઈ ગામીતને એમ્બ્યુલન્સમાં જ લઈ તપાસ કરતા સોનોગ્રાફીનો રિપોર્ટમાં બ્રિજ ડિલિવરી હોવાથી એમને વધુ સારવાર માટે જનરલ સિવિલ હોસ્પિટલ આહવા ખાતે લઈ જવા નીકળ્યા હતા. તે દરમિયાન મહાલપાડા ગામ નજીક આશરે સવારે 6:05 સફળતાપૂર્વક ડિલિવરી કરાવી હતી. ઇએમટી સંદીપ પવાર અને પાયલોટ રોહિત ચૌધરીએ સમય સૂચકતા દાખવી એમ્બ્યુલન્સ રોડની સાઈડ પર એમ્બ્યુલન્સ ઊભી રાખી સફળતાપૂર્વક એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવી હતી. પ્રસૂતા માતાને જીવનનો જોખમ, બાળકને બ્રિજ ડિલિવરી હોવાથી વધુ સારવાર અર્થે શીલાબેન જયેશભાઈ ગાવિત ગામ વાયુધન એમને જનરલ સિવિલ હોસ્પિટલ આહવા ખસેડાયા હતા અને 108ના સ્ટાફે અમદાવાદ હેડ ઓફિસના ડોક્ટર કૃષ્ણ સાહેબના માર્ગદર્શન હેઠળ દર્દીને જરૂરી ઇન્જેક્શન અને અન્ય સારવાર આપી માતા તથા બાળકને વધુ સારવાર માટે જનરલ સિવિલ હોસ્પિટલ આહવા દાખલ કર્યા હતા. દર્દીના પરિવારે 108ના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો અને 108ના ઈએમઈ વિજય ગામિત સાહેબ અને પીએમ કમલેશ પડિયાર સાહેબ 108ની ટીમને પ્રોત્સાહિત કર્યો હતો. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુડે. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.